સૌ ખેડૂત મિત્રોને હું જયંતિભાઈ ગોધાણી જય શ્રી રામ પાઠવું છું. તો આપણે આ છે ને ચોમાસુ ડુંગળીના બિયારણ માટેના દડાનું કામ ચાલે છે. જો આ બરાબર છે. તો આની બે સાહની વચ્ચે આ વીસ ઇંચનું વેળું છે અને બે ડુંગળીની વચ્ચે બાર તેર ઇંચનું વેળું છે, એટલે ફૂટ અથવા તો એક ફૂટ ઉપર કદાચ એકાદ ઇંચ થાય, આમ સરેરાશ ફૂટનો હોય વેળો એમ. અને આ ગુલાબી કલર છે. પછી આપણે લાલ કલર, એકદમ લાલ કલર આવે ને એ રોપવાની છે, પણ એ બીજા પડામાં કરવાની છે, સંકરણ ન થાય એટલે. તો આમાં જો ખાતર એ નાખેલું છે, ખાતર નાખેલું છે, રખ્યામાં ભેળવેલું છે ખાતર, પોટાશ અને મેગ્નેશિયમની કોમ્બિનેશન જ આવે, ભેળવેલું જ ખાતર એ આવે છે, એ આમાં નાખેલું છે. અને પછી થોડોક ટાઈમ પાય થાય એટલે જીવામૃત આંકડો અને થોર એવું બધું પાવાનું છે આમાં. તો સોંપવાનું કામ ચાલુ જ છે. આ ડુંગળી કાઢેલી છે, બેસ્ટ બિયારણ માટેનું આ જો દડા, જો આ દડા છે ને, તો આ ટાઈપનું બિયારણ કાઢેલું છે, એકદમ લાડવા જેવું ભરાવદાર અને ગુલાબી પત્તી ફર્સ્ટ ક્લાસ. તો આ ટાઈપનું જ આ બધું બિયારણ કાઢેલું છે અને રોપવાનું કામ ચાલુ છે. આ હજી આ બધી જમીનમાં રોપવાની જ છે. આ એક વીઘા જેટલી જમીન છે, બરાબર. જો આમાં સાહ પાડેલા જ છે. તો આ એક વીઘાનું બિયારણ કરવાનું છે, માઇકનું બેસ્ટ બિયારણ.
બેન આપણને નાખવાનું હતું. પાણી ન ઓલું ન થઈ રહે.